આપણો દેશ ભારત એટલે તહેવારોનો દેશ છે. દરેક મહિને લગભગ એકાદ એકાદ તહેવાર આપણને ત્યાં હોય જ છે. પણ દિવાળીના તહેવાર એ તહેવારોનો સમૂહ છે એમ કહો તો ચાલે. વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, નૂતન વર્ષ, ભાઈબીજ, 3 દિવસ રહીને લાભ પાંચમ, થોડાક દિવસ રહીને દેવ દિવાળી, આ બધા જ જે પર્વો આપણા છે એ આનંદના, ઉત્સાહના, ઉત્સવના, જ્ઞાનના, પ્રકાશના અને આતશબાજીના દિવસો છે. તો વિક્રમ સંવત 2081ના દિવાળીના દિવસો, દિવાળીના તહેવારો, વિક્રમ સંવત 2082નું નવું વર્ષ અને વિક્રમ સંવત 2082નું સમગ્ર વર્ષ maa_ashapura_news ચેનલ અને મા kachchiyat_news ચેનલના વ્યુઅર્સને દરેક રીતે સુખમય, સમૃદ્ધિમય, શાંતિમય અને આરોગ્યપ્રદ નીવડે એવી શુભેચ્છાઓ. અને આપની બંને ચેનલો મારફતે સમગ્ર વિશ્વમાં વસતા બધા જ કચ્છી ભાઈ બહેનોને દિવાળીના તહેવારોની અને નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.